નાથા બાપાની નાથા બાપાની નાથા બાપાની મારો બે પાણા મારો.
જય! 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 પણ આ છોકરા એ
એલા નાથા બાપા કયો તો ખરો.
એટલે નાથા બાપા પણ
એલા પણ આ છોકરા અત્યારના પણ જો જય બોલાવતા જાય છે અને વાહેથી પાણા મારતા જાય છે. આ જમાનો તો જમણી.
અત્યારે જમાનો જ એવો આવી ગયો છે, મોઢેથી હારા થાય ને પછી પાછળથી પાણા જ મારે, એટલે બહુ આ હારા થવું હારું નહીં.
તઈ હું આ ઘોડું લીધું છે નીણ વાઢવા ગયો તો
અલા અમે જય જય કરતા હતા, નાથા બાપાની જય.
પાણા કેટલા માર્યા પણ મોઢેથી ખાલી મને ઘોડી ચડાવવા દો, ઘોડી ચડાવી જો હે.
નાથા બાપાની જય.
નાથા બાપા સમય છે ને, એકચ્યુઅલમાં સમય જ એવો છે, લોકો મોઢે વાહ વાહી કરે અને વાહેથી ઈ પાણા મારે.
પાણા મારે ઈ જ તમને હું કહું છું.
એટલે કોઈ તમને વાહ વાહ કરે ને જય જય તો બહુ ફૂલાવું નહીં.
એ બંધ છે, બાવ બંધ.
ખુલાણો નથી, આ તો ઘોડું લીધું છે ને એક પારો નીણ વાટી આવ્યો, પણ છોકરા હાળા વાહે પાણા લઈને થયા.
હા હા,
શૂટિંગ બતાવો, ઘોડાનું શૂટિંગ બતાવો.
હે ઘોડું હાલ્યો હવે વાહે, હમણાં આખું બતાવું.
એમ મોઢાની વાતો ન હાલે.
મુરજી બાપા આખું બતાવું શૂટિંગ. હું ઘોડો હાલ્યો હવે વાહે તઈ
એમ.
હારું લ્યો ભાઈ, નાથા બાપાની જય.
હાલ તો થયું છે.
પણ નાથા બાપાને મોઢે કઈ જય બોલાવી.
ચાલો બન્યા રહેજો. ચાલો આપણું હમણાં હું કહેતો હતો ને આપણે ઘોડી લીધી છે એટલે ગદબ વાટી આવું. ખડ તૈયાર છે. હાલો જો આ આપણી નાથા બાપાની ઘોડી આવી ગઈ. કેમ ગયા બેન? તો આ નાથા બાપાની ઘોડી રૂહીબેન સવાર થઈ ગયા છે. એટલે હવે કોઈને એમ ન લાગે કે નાથા બાપા આગળ ઘોડી નથી. ઘોડી ને ખડ બે નાથા બાપા આગળ છે.
દક્ષાબા, તમને પાર્થભાઈ એમ પૂછે છે કે આશ્રમ બાબતે શું કેવું છે તમારે?
રેડી ને જયદીપભાઈ? નાથા બાપાની ઘોડી ને ખડ બે ભેગું કમ્પ્લીટ હારે બતાવી દઉં છું. ચાલો જો નાથા બાપા એ પાછી ઘોડી બદલી નાખી ભરતભાઈ. સફેદ હતી ને બાવળી હતી, જો આ બદલી નાખી.
સીન હારો આવે.
હા ઘોડી બદલી નાખી.
કલર કર્યો લાગે નાથા બાપા? નાથા બાપા કલર કર્યો કે હું?
હે
કલર કર્યો કે હું?
કલર નથી કર્યો, નવી છે. હાલો હવે લાડોબેન નો વારો છે, કન્ટિન્યુ ચાલુ રાખજો.
હવે મારો વારો.
કઈ ન કરે, કઈ ન કરે.
હવે રીધમબેન ઘોડીએ સવાર થયા છે.
તમે મને પૈસા દેવો ને લઈ દેવો ને એવા તો તમારી પાસે બધું તમારી પાસે જ છે એમ. મારી પાસે કઈ.
આજે પહોંચી ગયા છીએ
નાથા બાપાની ગોગડી ખાવા તો છે.
નાથા બાપાની નહીં, નાથા બાપા ગોગડી ખાવા આવ્યા છે. મણીમાનું વેન હતું, આજ ગોગડી ખવડાવો એટલે. અને બાને તાવું નહોતું, લોહી પીધી, લોહી પીને હારે લીધા. હાલો ને હાલો કરી, પણ આતુરતાથી રાહ જોઈને બેઠા જ જો.
પણ ભૂખ લાગી તો રાહ તો જોવે ને.
એટલે આવે આવે આવે, ખમૈયા કરો, આવે ગોગડી આવે છે.
ગોગડાવ
અને મણીમાન કઈ કેવું હોય તો કે.
મળી તમારા મણીમાં
એને
નાથા બાપા બધાયના બાપા,
અને મણીમાં બધાયના માં.
બધાયના માં.
તે હમણાં રોડ ઉપર હું એમ સાંભળતી ત્યાં નાથિયા અહીંયા આવ્યું, નાથિયા અહીંયા આવ્યું, એવું હતું.
ના ના, એવું ન કીધું હોય.
એવું હું કહું જ નહીં,
હું સાક્ષીમાં.
નાથિયો ન કે
હું મને ખબર છે,
હું સાક્ષીમાં.
એવું કહું જ નહીં.
ઘોડા ઘોડા પાસે નાથિયા અહીંયા, નાથિયા અહીંયા થતું હતું.
ના રે ના, તમે સાંભળ્યું?
હું ન સાંભળું કોઈ દી, સાંભળું નહીં કોઈ દી કે નહીં, હું કોઈ દી સાંભળું નહીં, એટલે લગભગ એમાં નહીં વાંધો આવે.
બસ હું કહું નહીં, તમે સાંભળો.
તો સારું.
અને નાચ્યો કે તો એનો છે
આ તો એનો જ અમારે શું કરવા?
પછી બાપા નાથા કે કદાચ નાચ્યો કે એમાં શું ફેર પડે?
કાંઈ
હે
મારે થોડું બાપા કહેવાય. તમે નાથા હતા નાથા હતા કયો, મારે નાથા હતા કહેવાય.
નહીં, આ તો કેવાય નહીં કે આપણને કઈ વાંધોય નથી.
અલા ભૂખ લાગી, આ અડધો ગ્લાસ થમ્સ અપ ખાઈ.
એ તો નકરી પીમાં
બીજું કઈ વાંધો નથી. પણ હવે સરસ ગોગડીનો ટેસ્ટ લેવાનો છે.
ખમ્મા માણી.
હા, પ્રોગ્રામ મોકલાવો ગોગડી મારા વાલા કે.
ભૂખે બહુ લાગી, રહેવાતું નથી, કોક કોક તો લુખી ડુંગળી ખાઈ જાય છે, ગોગડી નથી આવી એટલે.
કોક કોક નકલી થમ્સ અપ પી જાય.
જો આ આખા ગ્લાસ થમ્સઅપ પૂરા કરી ગયા, છાશ અડધી વહી ગઈ.
હવે નહીં દેવામાં આવે પૂરું.
હવે ગોગડી આવે તો બસ છે, ગોગડી આવે જ છે. હમણાં ગોગડી બતાવું જો, લીલો દાણો.
ત્રણ ત્રણ વાઈટ ગયું કા ભાઈ? ત્રણ
ના કોઈ
થોડે થાતું
ત્રણ વાટે
જોઈ તો દેવા થાય એમ.
નથી, થોડે થાતું નથી.
આ ગોગડી છે ને, હું લગભગ છે ને નરેશભાઈ આગા છે ને 9 વાટકી ચટણી જોશે ગોગડી પૂરી થાય તો.
ઓલા દૂનો પડ્યો ને,
કેટલી?
ત્રણ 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 વખત બનાવો.
3 ડોઝ બનાવવા પડે છે.
ઓલા દૂનો આખો બે વાર બનાવે.
એટલે દૂનો બંધ કર્યો, કોકને જ લાજુ લાગતું હતું, થોડા થોડું કરીને ખાવ હવે, એટલે થોડું થોડું બે કરે ઓલો દૂનો મોટો પડે એમ થાય કે આટલી બધી
હળવે હળવે એક એક પોઈન્ટ મારે રાખે.
હળવે હળવે મજા હોય, હળવે હળવે
હવે માપ રાખો માં.
એ કાર્ય ન હોય ને.
પેલા ગ્લાસમાં હવે માપ રાખો માં.
હવે તો હવે થાય કાશીએ આનાથી નહીં આનાથી.
મને ભૂખ લાગી એટલે પી ગયો, ભૂખ લાગી.
હવે થાય કા છે 15-15 મિનિટની રાહ સહન કરો.
હાલો પડી કઈ કોઈ
હવે 15 મિનિટ છે, બહુ ભૂખ લાગી છે બાન, એને જાજી દીધું. આને માપે માપે છે થોડી,
એક મોટર બોલામાં કઈ સમજાતું ભૂખ જ નથી લાગી.
અને આને બહુ ઓછી ઓછી ના લાગી રે હો, હાવ ના નો પડે, ઓછી લાગી છે એટલે એને થોડી દઉં છું.
બોલો નાથા બાપાની
આમાંય
જય.
જય.
આમાંય જામો કામો ને જેઠ, આમાંય આનંદ એવો.
સદગઈ.
આ જામો કામો જેઠ, જેઠ વાળો ડિપાર્ટમેન્ટ,
આમ આમ હારું સાચું કહેવાય, કેમ કે જામો એટલે બે અક્ષરનું નાનું નાનું.
કામો જેઠું, સરસ.
પ્રોગ્રામ મોકલાવું મારા વાલા કયો.
એમ તો 200 ગામ ખાઈ જાય મારા વાલા, મોકલો ને તમ તારે.